કોઈ ધન મેળવીને ધનવાન થાય છે તો કોઈ મેળવીને જ્ઞાન વિદ્વાન થાય છે. અમસ્તા જ નથી મળતા માન કોઈને, એ તો કરે છે સાધના એનું સન્માન થાય છે. આજરોજ ગાંજીસર ગામના આંગણે માત્ર ગાંજીસરના નહીં પણ સાંતલપુર તાલુકાના, હેજ હું બીઆરસી કોર્ડિનેટર તરીકે કહું છું કે આખા તાલુકામાં ફરવાનું થાય, તાલુકાના જે 5 શ્રેષ્ઠ શિક્ષકો મારે જો આમ ચૂનવા હોય ને, ગણવા હોય ને, તો એમાંના એક શિક્ષક એટલે જનકભાઈ નાડોદા. એમના વિદાય કાર્યક્રમમાં ઉપસ્થિત શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કાનાભાઈ, મારા સીઆરસી શ્રી અમારી ટીમના, એ પણ ટૂંક સમયમાં બદલીથી વિદાય થવાના છે, શૈલેષભાઈ, માનાભાઈ, આચાર્ય શ્રી રાજેશભાઈ તેમજ મંચસ્થ તમામ મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો. વધુ ન કહેતા એમ કહેવાનું મન થાય કે ગાંજીસર શાળાની અંદર ધોરણ 1 અને 2 એવા નાના પાયાના શિક્ષણની અંદર એટલી ચિંતાથી જેમને કામ કર્યું છે જનકભાઈએ કે રોજે રોજ અલગ અલગ નાના નાના બાળકો જોડે જે રમતો રમાડતા હોય અને રોજે રોજની અલગ અલગ પ્રવૃત્તિ હોય ને, એ અમને અન્ય ગ્રુપમાં મૂકી અને બીજી શાળાઓ પણ આવું કંઈક કરે એના માટે અમને પણ પ્રેરણારૂપ બનેલા છે. આપણને ખબર કે શિક્ષણ એક ત્રિધ્રુવી પ્રક્રિયા છે. શાળાની અંદર શિક્ષકનો વિદાય કાર્યક્રમ થતો હોય, પણ આજે ગામની વચ્ચે, ગામના ચોટે જ્યારે ગામના વડીલો, ગામના યુવાનો, ગ્રામજનો જ્યારે એક શિક્ષકની વિદાય માટે ઉપસ્થિત થતા હોય, એના પરથી આપણને ખ્યાલ આવી જાય કે આ શિક્ષકે શું ગામને અને શું શાળાને આપ્યું હશે. મને ખ્યાલ છે કે જ્યારે વિદાય થઈ, જ્યારે બદલી થઈ, ત્યારે બધા જ ગ્રામજનો છેક ગાંધીનગર સુધી અલગ અલગ વિભાગમાં, શિક્ષણ મંત્રી હોય, જીસીઆરટી હોય, બધી જગ્યાએ જઈ આવ્યા છે વડીલો અને જનકભાઈને મનાવ્યા કે મહેરબાની કરી અને તમે હજી 2-4 વર્ષ રહ્યો. જનકભાઈ કે હવે વાંધો નહીં તમે કહેતા હોય તો, પણ એક વખત ઓર્ડર જનરેટ થઈ ગયો એટલે એ ઓનલાઈનમાં શક્ય ન બન્યું. પરંતુ ગામનો જે ભાવ જે છે ને કે ગાંધીનગર સુધી પણ કે ના, આ શિક્ષક અમારે ત્યાં હજી 2-4 વર્ષ રહે, સાહેબ ગમે તે કંઈક કરો અને આ બદલી રદ કરો. એ ત્રિધ્રુવી પ્રક્રિયાની અંદર જનકભાઈએ જે માત્ર વિદ્યાર્થી અને શિક્ષકની વચ્ચે જે વાલીને જે સતત કોન્ટેક્ટમાં રાખી ગ્રામજનોની ચિંતા કરી, એ એમની ચિંતા બતાવે છે.
એમનું કાર્ય કરવાની જે આવડત હતી, નાના બાળકો જોડે જે કામ લેવાની જે એમની જે આવડત હતી, એ આખો તાલુકો અને આખા તાલુકાના તમામ શિક્ષકો પણ જાણે છે. અને એમ કહેવાય ને કે એમનું કર્મ, અને મિત્રો કર્મ હંમેશા સાથે રહેતું હોય છે અને એ કર્મની સુવાસ અહીં ફેલાવી છે. એક સુભાષિત છે સંસ્કૃતમાં કે પશસ્વ ગોષ્ઠે ભાર્યા ગૃદ્વારે જના સ્મશાને દેહ ચિતાએ પરલોક માર્ગે કર્માનું ગચ્છતિ જેવો એક. કર્મ જે છે ને એ હંમેશા સાથે આવતું હોય અને કર્મની સુવાસ જનકભાઈ આપણા ગામમાં ફેલાવી છે. એનું ઉદાહરણ આપણે બધા જ જે આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત સાહેબની વિદાયમાં જોડાયા છીએ. આજના આ વિદાય પ્રસંગે વધુ ના કહેતા સાહેબ શ્રી જ્યાં બદલી થઈ અને ગયા છે ત્યાં ખૂબ યશ મેળવે, ખૂબ ભગવાન એમને યશ આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ કે જ્યાં જાય ત્યાં એમના કર્મની સુવાસ ફેલાવતા રહે અને યશ મળતો રહે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આવા એક કર્મનિષ્ઠ શિક્ષકનું ગ્રામજનો દ્વારા સન્માન બદલી થતી હોય, વિદાય થતી હોય, ત્યારે અમારી તો ફરજના ભાગરૂપે પણ આવા આ કાર્યક્રમને સંપૂર્ણ એન્ડ સુધી અમારી હાજરી હોય, એ એમાં કાંઈ અમે વધુ કરતા હોય એવું પણ ન લાગવું જોઈએ. પરંતુ એક આકસ્મિક પ્રસંગ આવ્યો છે, કોઈ પણ ભોગે જયા વગર છૂટકો નથી, એટલે જવું પડે એવું છે. પરંતુ જનકભાઈની વિદાય હતી એટલે જ કોઈ પણ ભોગે કીધું ના, સાહેબને મળીને પણ આવતા રહેશું, પણ જવું તો છે જ. કારણ કે આ ખોટ માત્ર ગાંધીસરને નથી પણ તાલુકાને પણ ખોટ પડી છે. અગાઉ કહ્યું ને કે માત્ર બાળકો સાથે જ નહીં પણ ગામના યુવાનો સાથે પણ. એ શરૂઆતની અંદર હું જ્યારે સાંતલપુર સીઆરસી કોર્ડિનેટર તરીકે હતો એ વખતે આપણે જે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું હતું, બધા જ ગામના યુવાનો વાંચન માટે પ્રેરાય અને ગામમાંથી કર્મચારીઓ ઉભા થાય, સરકારી નોકરી કરવા વાળા યુવાનો ઉભા થાય, એના માટે પણ એમને ચિંતા કરી હતી ગામની પણ. એટલે ખૂબ જ ઉમદા સરળ વ્યક્તિત્વ એવા જનકભાઈને આ પ્રસંગે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને મારી વાત પૂરી કરું છું. જય ભારત, જય હિન્દ.